ભાઈ, હું એક વાર્તા કહું હો, પછી તમારે કહેવાની યાદ રાખી. અને આ વાર્તા આપણે પહેલા કીધેલી હો. અનન્યા, હું કહું હબરો. એક હતા વાંદરો ભાઈ. કોણ હતું? અને એક હતા મગરભાઈ. આ બેવું હતા, મિત્રો હતા. એટલે કરતા હતા, વાંદરો ભાઈ ક્યાં રહેતા હતા? ઝાડ ઉપર. અને મગરભાઈ ક્યાં રહેતા હતા? પાણીમાં. હા, અને વાંદરોભાઈ કયા ઝાડ ઉપર રહેતા હતા? પણ કયા ઝાડ ઉપર? જાંબુના. આના ઝાડ ઉપર? જાંબુના ઝાડ ઉપર રહેતા હતા. એટલે રોજ જાંબુ ખાતા હતા. આવું કરતા હતા એ જાંબુના ઝાડ ઉપર બેનું કરતા હતા? રોજ જાંબુ ખાતા હતા. આવું કરતા હતા. અને બીજું કોને આપતા હતા? મગરને. મગરને હાલતા હતા. આવું કરતા હતા? થોડા ખોવાય, મેં હેઠો આપું, મેં ઢીલી આપું, આવું બધું કોને હાલતા હતા? મગરને હાલતા હતા. અને પછી મગરભાઈ તો રોજ ખાતા હતા. પછી એક દિવસ મગરભાઈ અંદર પાણીમાં જ્યાં ને ઘેર, એટલે મગરીને કીધું કે તમારા ભાઈબંધ જે આ વાંદરો ભાઈ એ રોજ જાંબુ ખોય, તો પછી એ જાંબુ આટલો મીઠો હોય તો જે રોજ જાંબુ ખાય એનું કાળજું કેટલું મીઠું હશે, આવું કીધું. એટલે મગરીને શું કીધું? એ હે મગરીને શું કીધું કે તમે તમારા ભાઈબંધને આપણા ઘેર મગરને લેતા આવો. અત્યારે ચોકલેટ ખાવાની હે? મગરને લેતા આવો આપણા ઘેર. શું કીધું? મગરને આપણા ઘેર લેતા આવો. એટલે મગરભાઈ તો કે હારું, હું એને લેતો આવીશ. બસ આ તો બીજા દિવસ જ્યાં રોજ બે જણા રોજ ત્યાં પાણીમાં, પાણીના નદી કિનારે મળતા બે જણા. એટલે વાંદરાભાઈ મગરભાઈને કીધું તો મારી મગરીએ તમને મારા ઘેર આવવાનું કીધું હો. શું કીધું હો? આવવાનું કીધું હો. એટલે મોદરોભાઈ તો તૈયાર થઈ ગયા કે હારું હેડો હું આવું. પછી પણ વાંદરોભાઈએ શું કીધું? એ ભાઈ વાંદરો પાણી જાય તો ડૂબી જાય ને. એટલે વાંદરાએ શું કીધું કે હું કઈ રીતે આવું પાણીની અંદર? એટલે શું કીધું મગરને કે તમે મારા પીઠ ઉપર બેસી જો અને હું તમને પાણીમાં મારા ઘેર લઈ જાઉં. એટલે વદરોભાઈ હતા ને તો મગરના પેટ ઉપર બેસી ગયા. જો બેસી ગયા ભાઈ મગરના પેટ ઉપર. અને પછી લઈને જતા હતા, રસ્તામાં મગરને કીધું વાંદરાભાઈને કે મારી જે પત્ની રહી મગરી, એ તો એમ કે તમને તમારું કાળજું એમ કે મીઠું હશે એટલે કાળજું ખાવા માટે બોલાવો. હવે કાળજું ખાય ભાઈ, આપણા શરીરમાં હૃદય હોય કાળજું, એ કોઈ કાઢી નાખે તો શું થાય? હા, આપણે મરી જઈએ. તો પછી વાંદરાનું કાળજું કાઢી લે મગરી, તો વાંદરા ભાઈ શું થાય? મરી જાય. શું થાય? એટલે મગર વાંદરાભાઈએ કીધું કે મારું કાળજું ખાસી તો હું તો મરી જાઉં. એટલે વાંદરાભાઈએ શું વિચાર્યું કે ના ભાઈ, મને એને એમ કીધું મારું કાળજું તો એમ કે હું ઘેર ભૂલી ગયો, ઝાડ ઉપર ઉપીને આવ્યો અને આપણે પાછા જઈને લઈ આવીએ. એટલે મગર હતા ને યુગ, એ વાંદરાને પાછા લઈ ગયા નદી કિનારે. એટલે વાંદરોભાઈ તો શું કર્યું? હુક કરીને ઝાડ ઉપર ચડી ગયા.
હા, અને મગરભાઈ શું કીધું વાંદરાએ કે મૂર્ખા, કદી કોઈનું કાળજું ઝાડ ઉપર ઉગવી હોય? કાળજું તો ચો હોય ભાઈ? કાળજું ચો હોય? હૃદયમાં હોય. ચો હોય? હૃદય આપણું કાળજું હોય. કદી કોઈને બહાર ઉગવા ભાઈ, કોઈ કાઢી ઉગવા? એટલે આ રીતે વાંદરાભાઈએ પોતાનો જીવ બચાવ્યો.